વીરભદ્રને કીધું કે આટલું બધું કરવાનું નહોતું કીધું. બોલે મહારાજ, સતીના સળગતા શરીરને જોઈ અને મારા મન ઉપર કાબુ ન રહ્યો. બ્રહ્માજી એ વિવેકના દેવતા છે, વિવેકથી કીધું ભગવાન કોઈ દિવસ કોઈના યજ્ઞ અધૂરા ન રહે, કંઈક કરો. અને પછી ભગવાન એવું કહે છે કે પહેલું જે મળે એનું મસ્તક લઈ અને આવો. કંઈક કથા એવી છે કે અજ મળ્યા બકરું, હા, અને બકરાનું મસ્તક લગાવી, હા, અને આજ દક્ષ મહારાજને સજીવન કર્યા. પણ હું ઘણી ઘણી વાર કહું કે અમુક કથા સાથે મારી સંગતતા નથી. કાંઈ ભગવાન શિવ દક્ષ મહારાજને બચાવવા માટે બકરાનો જીવ ન લે, આવી હિંસાત્મક પ્રવૃત્તિ મારો મહાદેવ ખોદાવી ન કરે બાપ. પણ આ કથાને સમજવી હોય તો આ કથા આધ્યાત્મની કથા છે, કાંઈ માથું કાપ્યું નથી. પણ આધ્યાત્મ દર્શન કથાનું એવું કહે છે કે અજનું મસ્તક લગાવ્યું એટલે શું? વ્યાકરણ સાહિત્યની અંદર મેરે ભાઈ બહેન અજ એટલે બકરું પણ થાય અને અજ એટલે બુદ્ધિ પણ થાય. તો આધ્યાત્મના દ્રષ્ટિએ જો આ કથાને આપણે જોવા જઈએ તો દક્ષની જે જડ બુદ્ધિ હતી એ કાપી અને સાત્વિક બુદ્ધિ પ્રદાન કરી છે. દક્ષ મહારાજને સજીવન કર્યા, યજ્ઞ ફરી શરૂ થયો. અને એ યજ્ઞ શરૂ થયો અને જ્યારે યજ્ઞ પૂર્ણ થયો ત્યાં સુધી ભગવાન શિવ રોકાયા છે અને વળી પાછા કૈલાસની ઓર ભગવાન મહાદેવ ગયા છે. એક અધૂરો યજ્ઞ ભગવાન શિવે પૂર્ણ કરાયો છે. તુલસીદાસજી મહારાજ કહે થોડો સમય ગયો, હા, અને એ જ સતી એનો બીજો જન્મ પર્વતરાજ હિમાચલને ત્યાં થયો છે. તેહિ કારણ હિમ ગિરિગ્રહ જાય,
તેહિ કારણ હિમ ગિરિગ્રહ જાય,
જનમી પાર્વતી તનુ પાઈ,
જનમી પાર્વતી તનુ પાઈ.
જબ તે ઉમા શૈલ ગૃહ જાઈ,
જબ તે ઉમા શૈલ ગૃહ જાઈ,
સકલ સિદ્ધિ સંપત્તિ તહ છાઈ,
સકલ સિદ્ધિ સંપત્તિ તહ જાઈ,
તેહિ કારણ હિમગિરિ ગૃહ જાય, તેહિ કારણ
તે કારણ હિમગિરિ ગૃહ જાઈ.
તેહિ કારણ હિમગિરિ ગ્રહ જાય. સતી જ્યારે મરતી વખતે સતીએ માગ્યું તો જન્મ જન્મ શિવ પદ અનુરાગા, અને એ ન્યાયે એ સતીનો બીજો જન્મ હિમાચલ મહારાજને ત્યાં થયો છે. હાલક ડોલક બુદ્ધિ હતી, એની દીકરી હતી ને. હવે સ્થિર પર્વતની, પર્વત કેવા હોય? સ્થિર હોય. આ અને આજ સ્થિરતાને ત્યાં જન્મ લઈ આ અને પર્વતની દીકરી છે એટલે એક નામ પાર્વતી પડ્યું છે. નારદજી મહારાજને ખબર પડી કે જોગ માયાનો અવતાર થઈ ચૂક્યો છે અને શું હિમાચલ મહારાજને ત્યાં જન્મ લીધો હશે? કુતૂહલ થયું. હા, અને નારદજી કીધું હું તો મનની ગતિએ ફરવા વાળો મહાપુરુષ છું, ચાલ હિમાચલ નગરની અંદર જઈ અને હું જોઉં કે ખરેખર જોગ માયા છે કે શું. નારાયણ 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 કરતા કરતા આજ નારદ હિમાચલને ત્યાં આવ્યા છે. નારદ આવતાની સાથે સમાચાર જ્યાં હિમાચલ મહારાજને મળ્યા, વિપ્રવૃંદને સાથે લઈ અને નારદજીનું યોગ્ય સ્વાગત કર્યું છે. પધારો બાપુ, આવો. કથાની અંદર અમારા સાધુ સમાજનું ગૌરવ દિલીપ બાપુ અને એમની સાથે પરમ ભાગવતાચાર્ય દિલીપ દાદા પણ પધાર્યા છે. જોરદાર તાલીઓના ગડગડાટ વડે આપણે સ્વાગત કરીશું. પધારો દાદા, જય હો.